નમસ્કાર દર્શક મિત્રો, તારીખ અગિયાર ફેબ્રુઆરી બે હજાર પચીસ, વાર મંગળવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના ધાણા બજારના દ્રશ્યો મિત્રો જોઈ શકો છો. હરાજીનું કામકાજ પણ શરૂ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ આજે કેવું રહે છે ધાણામાં બજાર. આવકની વાત કરીએ તો ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં જે બે હજાર બોરી આસપાસ જૂના ધાણામાં આવક જોવા મળી રહી છે, તેમજ ચૌદસો બોરી આસપાસ નવા ધાણામાં આવક જોવા મળી રહી છે. મિત્રો જોઈ શકો છો, ચૌદસો ધાણા બોરી નવા ધાણામાં તેમજ જૂનામાં બે હજાર બોરી આસપાસ આવક જોવા મળી રહી છે. અને ગઈકાલના બજારની વાત કરીએ મિત્રો, તો ગઈકાલે ધાણામાં સાતસો રૂપિયાથી લઈને સોળસો ને એકોતેર રૂપિયા જૂના ધાણામાં ભાવો બોલાયા હતા. નવા ધાણામાં વાત કરીએ તો નવા ધાણામાં ગઈકાલે એક હજાર રૂપિયાથી લઈને ઓગણીસો ને એકાવન રૂપિયા બોલાયા હતા. ધાણીમાં વાત કરીએ જૂનીમાં, તો જૂની ધાણીમાં ગઈકાલે મિત્રો આઠસો રૂપિયાથી લઈને એક હજાર છસો ને એકતાલીસ રૂપિયા ઊંચામાં ભાવો બોલાયા હતા. અને નવી ધાણીમાં વાત કરીએ તો એક હજાર રૂપિયાથી લઈને ત્રણ હજાર આઠસો ને એકાવન રૂપિયા સુપર ક્વોલિટીમાં આડત્રીસો ને એકાવન રૂપિયા બોલાયા હતા. આજે કેવું રહે છે બજાર, ચાલો જાણી લઈએ. એક હજાર ચારસો ને એક રૂપિયા ભાવો થયા છે. જૂનું જૂના ધાણા છે ચૌદસો ને એક રૂપિયા. મિત્રો જોઈ શકો છો વકલ ચૌદસો ને એક રૂપિયા, એક હજાર ચારસો ને એક રૂપિયા. મિત્રો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના ધાણા બજારના ઊંચા નીચા ભાવો. એક હજાર પાંચસો ને એકાવન રૂપિયા ધાણી છે, જોઈ શકો મિત્રો, પંદરસો ને એકાવન રૂપિયા ધાણી છે. વકલ જોઈ શકો છો, ચૌદસો એકોતેર રૂપિયા સિંગાડા બ્રધર્સમાં ધાણી વેચાણી છે. એક હજાર ચારસો ને એકોતેર રૂપિયા, ચૌદસો ને એકોતેર રૂપિયા સિંગાડા બ્રધર્સમાં જૂની ધાણી છે. મિત્રો જોઈ શકો છો વકલ. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના ધાણા બજારના ઊંચા નીચા ભાવો. જ્યાં બજારની વાત કરીએ મિત્રો ધાણામાં, તો જૂનામાં ચૌદસો રૂપિયાથી લઈને પંદરસો રૂપિયા આસપાસ અત્યારે ખુલતામાં બજાર બોલાઈ રહ્યું છે. આગળ સારા માલમાં સારા ભાવો જાય તેવી શક્યતાઓ છે.